નમસ્કાર. પોષણ ટ્રેકર એપ્લિકેશન અપડેટ કેવી રીતે કરીશું તેની માહિતી આજે મેળવીએ. એ માટે બે રીત આપણે શીખવાની છે, જેમાં સૌથી પહેલી રીત છે કે આપે આપના મોબાઈલની અંદર પ્લે સ્ટોર એપ્લિકેશન અવેલેબલ હશે. અહીંયા આપ જોઈ શકો છો, આ પ્રકારની એક એપ્લિકેશન આપના મોબાઈલમાં હશે. ત્યાં આપણે ક્લિક કરીશું એટલે આવા પ્રકારનું પેજ ખુલશે, જ્યાં સર્ચ બારની અંદર આપણે પોષણ ટ્રેકર છે એવું લખવાનું રહેશે. ચલો લખીએ, પોષણ ટ્રેકર લખીશું એટલે આવો પ્રકારનું પેજ આપણને જોવા મળે છે, જેમાં આપણે લીલા કલરમાં અપડેટ એવું લખેલું દેખાય છે. ત્યાં ક્લિક આપીશું એટલે પોષણ ટ્રેકર છે એ અપડેટ થઈ જશે. આ રીત પહેલા નંબરની. બીજી રીત આપણે શીખવાની છે કે આપ સૌએ પોષણ ટ્રેકર એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. ચલો ઓપન કરીએ. ઓપન કરીશો એટલે આપના મોબાઈલમાં આ પ્રકારનો મેસેજ આવશે, જેમાં લખ્યું છે update you your app, a new version is available at Play Store. એટલે એપ્લિકેશનનું નવું અપડેટ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને તમે મેળવી શકો છો. તો આ પ્રકારના મેસેજમાં આપણે રેડ કલરમાં એટલે કે લાલ કલરમાં જે અપડેટ લખ્યું છે તેના ઉપર ક્લિક આપવાનું રહેશે. ચલો આપીએ. આપીશું એટલે આવા પ્રકારનું પેજ આપણને દેખાશે. ત્યાં પણ લીલા કલરમાં અપડેટ એવું લખેલું દેખાય છે. તો ચલો ત્યાં આપણે ક્લિક આપીએ. ક્લિક આપશો એટલે અપડેશન છે એની પ્રક્રિયા ચાલુ થઈ જશે. ચાર પોઈન્ટ ને છ એમબીનું અપડેટ છે એ એપ્લિકેશનનું એ ધીમે ધીમે થઈ જશે. ચાલો અપડેટ થઈ જાય એટલે લીલા કલરમાં ઓપન એવું લખેલું દેખાશે. ચાલો આપણે એને ઓપન કરીશું એટલે આપણી એપ્લિકેશન છે એ સરળતાપૂર્વક અપડેટ થઈ ગઈ છે. ચલો આ સિમ્પલ માહિતી હતી. આપ આશા રાખું છું આપને સમજવામાં સરળતા રહી હશે.
હવે આપણે જાણીશું પોષણ ટ્રેકરના ત્રણ નવા અપડેટ વિશે, જેમાં પહેલા નંબરનું અપડેટ છે કે આપ આપના મોબાઈલનું ડેટા કનેક્શન એટલે કે ઇન્ટરનેટ ચાલુ રાખશો તો જ એ એપ્લિકેશન ખુલતી હતી, પરંતુ નવા અપડેશન પ્રમાણે આપનું ઇન્ટરનેટ કનેક્શન બંધ હશે તો પણ તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરી શકશો. ચાલો આપણે જોઈએ. આ નેટ કનેક્શન આપણે બંધ કરી દીધું છે. હવે પોષણ ટ્રેકરને આપણે ઓપન કરીશું. ઓપન કરીશું એટલે આપણે એનો નંબર નાખીશું અને એમપિન નંબર દાખલ કરીશું એટલે ઓપન થઈ જશે. આ હતી પહેલા નંબરની અપડેટ. બીજા નંબરની અપડેટમાં એવું છે કે આપણે અહીંયા આપેલા જે કંઈ ફોલ્ડરો છે એને આપણે ઓપન કરીશું એટલે આપણને આઠે આઠ ખાનાઓ દેખાય છે, જેમાં સગર્ભા માતા, ધાત્રી માતાથી માંડીને અનાથ બાળકો સુધીની માહિતી આપણે દાખલ કરી શકીએ છીએ. બીજા અપડેટમાં એવું છે કે તમે ઇન્ટરનેટ કનેક્શન વગર પણ ડેઇલી ટ્રેકિંગ છે એ કરી શકશો. આ ડેઇલી ટ્રેકિંગ છે એના પર ક્લિક આપીશો એટલે એ ખુલી જશે. એની અંદર તમે માહિતી છે એ વિધાઉટ નેટ વગર પણ તમે માહિતી દાખલ કરી શકો છો બધી રીતે. તો આ હતી એના બીજી અપડેટ. એ પછી ત્રીજા નંબરની અપડેટ એવી છે કે આપ આપના મોબાઈલના જ્યારે નંબર દાખલ કરો છો ત્યારે, ચલો આપણે નાખીએ, આ જોઈએ, ચલો એમાં દેખાય છે, લોગિન કરીએ છીએ, એના નીચેની સાઈડમાં જોઈએ, ઓન કરીશું એટલે આપણને ખબર પડશે. ચલો ફરી વખત જોઈએ તો ચલો આ ખુલી ગયું, આ પોષણ ટ્રેકર ખુલી ગયું, આ માહિતી આપણે દાખલ કરી દીધી. તો ત્રીજી અપડેટ એ છે કે આપનું આ ડેટા કનેક્શન છે એ જો બંધ હશે તો પણ એ એપ્લિકેશન ખુલી જશે, પરંતુ ત્રણ દિવસ સુધી, જો તમે ત્રણ દિવસ સુધી ડેટા કનેક્શન છે એ નીચેની સાઈડમાં લખેલું આવે છે, એ જતું રહ્યું છે. આ નીચેની સાઈડમાં જ્યારે તમે ઓપન કરશો એટલે લખેલું આવશે કે મિનિમમ ત્રણ દિવસ સુધી તમે ઓફલાઈન કામગીરી કરી શકો છો. ત્રણ દિવસ પછી તમારે ફરજિયાત ઓનલાઈન થવું પડશે. તો આ હતા નવા ત્રણ ફીચર્સ અંગે, ત્રણ નવા અપડેટ વિશે. આશા રાખીએ છીએ કે આપને સમજવામાં સરળતા રહી હશે. આપ સૌનો આભાર.